Chapter number સિક્સનો part two video છે આ. એમાં પહેલો જે ટોપિક છે એ છે લિનેક્સ ઓપરેટિંગ સિસ્ટમનો ઉદ્ભવ, બર્થ ઓફ લિનેક્સ. નાઇન્ટીન નાઇન્ટીમાં લિનસ ટોરવેલ્ડ્સ નામના ફિનલેન્ડના એક વિદ્યાર્થીએ પર્સનલ કમ્પ્યુટર માટે પ્રાયોગિક ધોરણે એક ઓપરેટિંગ સિસ્ટમ કર્નલની રચના કરી. તેને લિનક્સ કર્નલ નામ આપ્યું, જેમાં લિનેક્સનો અર્થ થતો હતો લિનેક્સ is not Unix. તો એ કોણ જાણે, એ જમાનામાં બધા આવા જ નામ આપતા. ઓલાએ નામ આપ્યું હતું કે G N U is not Unix, આણે નામ આપ્યું લિનેક્સ is not Unix. હવે લિનસે અન્ય પ્રોગ્રામરો સાથે ઇન્ટરનેટ દ્વારા વિચારોની આપલે શરૂ કરી. ત્યાર પછી આ યોજના ઝડપથી વિકાસ પામી. એનો અર્થ એ થાય છે કે લિનેક્સ ઓપરેટિંગ સિસ્ટમ એણે બનાવવાનું વિચાર્યું, બનાવવાની પ્રક્રિયા સ્ટાર્ટ કરી, પણ પોતે તો હજી વિદ્યાર્થી હતો, એટલો બધો સક્ષમ નહોતો કે પોતે બધું જ કમ્પ્લીટ કરી શકે. એટલે એણે ઇન્ટરનેટ ઉપરથી બીજા પ્રોગ્રામરોની પણ સહાય લેવાની ચાલુ કરી. આ કાર્યકર્તાઓની મદદથી અંતે લિનેક્સના કર્નલ અને અન્ય જીએનયુ ઘટકોને એકત્રિત કરી યુનિક્સ જેવી સૌ પ્રથમ નિઃશુલ્ક એટલે કે ફ્રી ઓપરેટિંગ સિસ્ટમ તૈયાર કરવામાં આવી. આ સહિયારી સિસ્ટમ જીએનયુ લિનેક્સ અથવા માત્ર લિનેક્સ તરીકે ઓળખાઈ. જીએનયુની તમામ સ્વતંત્રતાઓને લિનેક્સે લિનસે ઉપયોગકર્તાઓ માટે ઉપલબ્ધ કરાવી. પરિણામે પ્રોગ્રામર્સ, સ્વતંત્ર ઉપયોગકર્તાઓ, સંસ્થાઓ તેમજ વ્યવસાયિક મંડળોના વિશાળ સમૂહ દ્વારા લિનસના વિકાસ લિનેક્સના વિકાસમાં અપૂર્વ સહયોગ મળવા લાગ્યો. આ એનું સિમ્બોલ છે લિનેક્સ ઓપરેટિંગ સિસ્ટમનું, પેંગ્વિન વાળું એનું લોગો છે. અને આ જે ફોટો છે એ છે લિનસ ટોરવેલ્ડ, જેણે આ ઓપરેટિંગ સિસ્ટમ બનાવી, ફિનલેન્ડનો વિદ્યાર્થી હતો. હવે સ્વતંત્રતા અને પસંદગીની વાત કરીએ આપણે તો લિનક્સ આજે મોટા પાયે ચાલતી એક ચળવળ છે. લિનસ ટોરવેલ્ડે પોતાને પોતે લિનક્સ કર્નલના વિકાસ પર ધ્યાન રાખવા માટે એક વિશાળ કમ્યુનિટી ઊભી કરી છે. ઉપયોગકર્તાની સામાન્ય જરૂરિયાતો વધુ સારો અને સ્વતંત્ર ઉકેલ મેળવવા માટે અન્ય સેંકડો વ્યક્તિઓ અને સંસ્થાઓ લિનેક્સમાં કાર્યરત છે.
મોટાભાગે ઉપયોગકર્તાને આપવામાં આવતી સ્વતંત્રતા અન્વયે સોફ્ટવેરનો સોર્સ કોડ મેળવવો, તેમાં જરૂરી ફેરફાર કરો ફેરફાર કરી કમ્યુનિટીમાં પાછું આપવામાં આવે છે અથવા પોતાની પસંદગીના કોઈ નામ દ્વારા આવા પરિવર્તન પરિવર્તિત સોફ્ટવેરની પુનઃવહેંચણી કરી શકાય છે. હવે આ જે ગયા વિડીયોમાં મેં સમજાવ્યું હતું એ જ તે ચાર સ્વતંત્રતાનો આમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એ વસ્તુ આમાં શક્ય હતી. પરિણામે કમ્પ્યુટર ઉપયોગકર્તાને સોફ્ટવેરની સામાન્ય જરૂરિયાત માટે પૂર્ણ સામાન્ય જરૂરિયાત માટે પણ મૂંઝવણમાં મૂકી દે તેટલી બધી પસંદગીઓ ઉપલબ્ધ હોય છે. હવે ભણાવતા ભણાવતા સાથે બીજી વાત પણ કરી દઉં કે હું મૂળભૂત ઇંગ્લિશ મીડિયમનો ટીચર છું. આ તો આટલા બધા વિદ્યાર્થીઓ મારી ચેનલ મારફત ભણી રહ્યા છે એટલે ગુજરાતીના વિડીયો હું બનાવું છું. મારે ગુજરાતી વાંચવામાં તકલીફ થાય તો એ તમે સમજી શકો એવી વાત છે. હું ગુજરાતી મીડિયમનો ટીચર નથી, છતાં પણ તમને મદદરૂપ થાય એ માટે હું આ વિડીયો બનાવી રહ્યો છું. હવે જુદી જુદી વ્યક્તિઓ અને સંસ્થાઓ સોફ્ટવેરના વિશાળ સમૂહમાંથી પોતાના માપદંડ અને પસંદગી મુજબ સોફ્ટવેર પસંદ કરે છે તથા તે પરથી લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમનું વિતરણ તૈયાર કરી પોતાના નામે તેની વહેંચણી કરે છે. એનો અર્થ એ થાય છે કે લિનક્સ ફ્રી ઓપરેટિંગ સિસ્ટમ છે એટલે માણસ એમાંથી લિનક્સ ડાઉનલોડ કરી લે અને પોતે એમાં ફેરફાર થોડાક કરીને પોતાનું નામ આપી નવી ઓપરેટિંગ સિસ્ટમની નામે એની વેચણી કરતા હોય છે. લિનક્સ ના દરેક વિતરણ કર્નલની કોઈ આવૃત્તિ તથા કેટલાક નિશ્ચિત ધ્યેય સાથે પસંદ કરવામાં આવેલ સોફ્ટવેર એપ્લિકેશન સમૂહ હોય છે. કેટલાક પ્રચલિત ઉદાહરણોમાં Ubuntu Linux, Linux Mint, Fedora Linux, Debian G N U Linux, Red Hat Enterprise Linux, OpenSUSE Linux, Knoppix અને અન્ય અનેકનો સમાવેશ થાય છે. આ તમામ વિતરણો તેમના હેતુ તથા માહિતી અનુસાર એકાબીજી સાથે એકાબીજીથી અલગ છે. હવે આપણે લિનક્સ વિશે તો જાણ્યું અને બીજી ઓપરેટિંગ સિસ્ટમ વિશે પણ પહેલાં વિડીયોમાં જોયું. હજી બીજી જે અમુક પ્રચલિત ઓપરેટિંગ સિસ્ટમ છે એની વિશે થોડીક માહિતી મેળવીએ તો એમાં છે માઇક્રોસોફ્ટ વિન્ડોઝ, એપલ, પાછું લિનક્સ વિગતવાર આવશે અને ઉબન્ટુ લિનક્સ. હવે આ લિનક્સને ફરીવાર શું કામ આવે છે મને નહીં પૂછતા, ટેક્સ્ટબુક મેં નથી લખી, લેખકે જે રીતે લખી છે એમાંથી હું ભણાવું છું તમને સમજાય એ રીતે.
હવે તો પહેલાં સૌથી પહેલાં આપણે જોઈએ ને તો છે માઇક્રોસોફ્ટ વિન્ડોઝ. તો માઇક્રોસોફ્ટ વિન્ડોઝ એક્સપીનો આ લોગો છે. તમારા ઘરે તમે જોજો, કોઈના ઘરે લિનેક્સ કે ઉબન્ટુ લિનેક્સ એવી ઓપરેટિંગ સિસ્ટમ નહીં હોય, બધાના ઘરે વિન્ડોઝ જ હશે, કારણ કે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ સારામાં સારી ઓપરેટિંગ સિસ્ટમ છે. માઇક્રોસોફ્ટ વિન્ડોઝ એક માલિકી હક ધરાવતી એટલે કે પ્રોપ્રાઇટરી ઓપરેટિંગ સિસ્ટમ છે. એનો અર્થ એ થાય છે કે તમારે લાઇસન્સ વર્ઝન વિન્ડોઝ યુઝ કરવું હોય તો એ તમારે લાઇસન્સ કી પરચેસ કરવી પડે, એની સોફ્ટવેર પરચેસ કરવી પડે અને પછી એનો ઉપયોગ કરી શકો. આપણે ભારતમાં તો બધા પાયરેટેડ વર્ઝન મફતમાં વાપરે છે. હવે જેનો ઉપયોગ કરવા માટે તેને ખરીદવી જરૂરી બને છે. જ્યારે તેની નવી આવૃત્તિ પ્રસ્તુત કરવામાં આવે ત્યારે પણ તેનો ઉપયોગ કરતા પહેલાં ફરજિયાતપણે તેને ખરીદવી પડે છે. એ તો સ્વાભાવિક છે, તમે વિન્ડોઝ સેવન યુઝ કરતા હોય ને તમારે વિન્ડોઝ ટેન યુઝ કરવી હોય તો તમારે વિન્ડોઝ ટેન એની આપે આપોઆપ તો થઈ ન જાય, તમારે ખરીદવી જ પડે ને, એ તમારે ખરીદવી પડે છે. હવે વિન્ડોઝમાં કાર્ય કરવું સરળ છે. તે સાધનોની ડ્રાઈવર ફાઇલ્સના સમર્થન બાબતે શ્રેષ્ઠ માનવામાં આવે છે. બધા ડ્રાઈવર સપોર્ટ કરતી હોય. માઇક્રોસોફ્ટ સોફ્ટે તેની અગાઉની આવૃત્તિની સરખામણીમાં વિન્ડોઝની સ્થિરતા અને સલામતી ધરાવતી બાબતો બાબતે મોટી છલાંગ ભરી છે. છતાં ઉપયોગકર્તાના મનમાં આ વિષયો અંગે હજુ પણ ઘણી શંકાઓ રહેલી છે. આ ફાંકો માર્યો છે, કાંઈ કોઈને શંકાઓ નથી રહેલી, સારામાં સારું જ છે આ વસ્તુ. હવે પર્સનલ કમ્પ્યુટર પર બહોળા પ્રમાણમાં વપરાશ હોવાને કારણે તે ક્રેકર્સનું મનપસંદ લક્ષ્ય બની ગઈ છે. અહીંયા ક્રેકર્સ ન હોય, હેકર્સ હોય. તમારા ટેક્સ્ટબુકના લેખકોને ક્રેકર્સ અને હેકર્સ વચ્ચે પણ અંતર ખબર નથી પડતી લાગતી. હેકર્સ એ દુષ્ટ હેતુ ધરાવતા અત્યંત કુશળ પ્રોગ્રામરો છે. હવે આ એણે ઉબન્ટુમાં બુક લખી છે એટલે સ્વાભાવિક છે કે વિન્ડોઝ વિશે બધું ખરાબ લખશે આ લેખક, એટલે એણે લખ્યું છે કે હેકર્સ છે એ વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ હેક કરી શકે. વળી માઇક્રોસોફ્ટ વિન્ડોને ચલાવવા માટે હાર્ડવેરની વધુ સાધન સામગ્રી તથા ઉચ્ચ કક્ષા ઉચ્ચ ક્ષમતા ધરાવતી સંરચના એટલે કે કન્ફિગરેશનની જરૂર પડે છે. આ પણ ફાંકો છે. જેમાં ઉબન્ટુ લિનેક્સ ચાલે ને એ બધા જ તે કોમ્પ્યુટરમાં વિન્ડોઝ આરામથી ચાલે જ તે.
માઇક્રોસોફ્ટ વિન્ડોઝ સિસ્ટમ પર લોકો વિવિધ સ્ત્રોત પરથી પ્રાપ્ત કરેલા જુદા જુદા સોફ્ટવેરનો ઉપયોગ કરી શકે છે. આ મોટામાં મોટો ફાયદો છે કે વિન્ડોઝ તમે યુઝ કરતા હોય તો તમને કોઈ પણ સોફ્ટવેર તમે ડાઉનલોડ કરીને યુઝ કરી શકો. ધારો કે પેનડ્રાઈવમાંથી તમે ઇન્સ્ટોલ કરી શકો, કે ફોર એક્ઝામ્પલ મારી પાસે એક સરસ સોફ્ટવેર છે તો તમને ગમે છે તો હું તમને પેનડ્રાઈવમાં એની ઈએક્સી ફાઇલ આપું તો તમે તમારા કોમ્પ્યુટરમાં પણ એ ઇન્સ્ટોલ કરી શકો. આ એનો મોટી સગવડતા છે, ફાયદો છે. માટે સોફ્ટવેરના વપરાશમાં સર્જાતા અવરોધો વખતે દરેક ઉપયોગકર્તાનો અનુભવ જુદો હોઈ શકે છે અને આ કારણથી અવરોધોના ચોક્કસ સ્ત્રોત સુધી પહોંચવું મુશ્કેલ છે. આ વસ્તુ મને સમજાતી નથી. મોટાભાગે સોફ્ટવેરના વપરાશમાં સર્જાતા અવરોધો વખતે દરેક ઉપયોગકર્તાનો અનુભવ જુદો હોઈ શકે છે અને આને કારણે આ ખોટો ફાંકો માર્યો છે. શું છે એ મને નથી સમજાતું. એમાં કોઈ અવરોધ આવતા જ નથી, સોફ્ટવેર ઇન્સ્ટોલ કરો એટલે હાલે જ તે. હવે વાત છે એપલ ઓએસની. તો તમે જોયું હશે ઘણા બધા કોમ્પ્યુટર ઉપરાંત સ્માર્ટફોનમાં પણ એપલના ફોન વાપરતા હોય છે. તો એપલ ઓએસ પણ એક માલિકી હક ધરાવતી ઓપરેટિંગ સિસ્ટમ છે. એપલ કંપનીએ બનાવેલા કમ્પ્યુટરમાં એ પ્રસ્થાપિત હોય છે અને એપલ સિવાયના મશીન પર તે કાર્ય કરી શકતું નથી. આ મોટામાં મોટો એપલનો દુર્ગુણ ગણો તો ગણી શકો કે એપલ જે છે એ એપલના મશીનમાં જ હાલે, બીજે કંઈ હાલે નહીં. આ ઓપરેટિંગ સિસ્ટમ તેના ઉચ્ચ કક્ષાના હાર્ડવેર અને દાર્શનિક ગુણ ગુણોને કારણે પ્રખ્યાત છે તથા એપલના ચાહક એવું એવા ઉપયોગકર્તાઓ તેના ઉપયોગને શ્રેષ્ઠ અનુભવ માને છે. આ સિસ્ટમમાં સંગ્રહ સમગ્ર હાર્ડવેર, ઓપરેટિંગ સિસ્ટમ અને સોફ્ટવેરના વાતાવરણને એપલ દ્વારા નિયંત્રણ કરી ઉપયોગકર્તાને ઉચ્ચ સુસંગતતા અને વિશ્વસનીયતાનો અનુભવ કરવામાં આવે છે. આ પ્રકારની સિસ્ટમને હમણાં સુધી ઘણી સલામત ગણવામાં આવે છે, પરંતુ હાલમાં આવેલ એક મેલવેર પ્રકારના પ્રોગ્રામે દર્શાવ્યું કે આ સિસ્ટમ પણ હુમલાખોરોથી મુક્ત નથી. સિસ્ટમની સુસંગતતા અને ઉચ્ચ કક્ષાનો અનુભવ એ તેનો મુખ્ય ફાયદો છે. આથી વિરુદ્ધ ઉપયોગકર્તાઓ એપલ દ્વારા નિયંત્રિત મર્યાદાપૂર્ણ વિશ્વમાં કાર્ય કરવું પડે છે.
આનો અર્થ એ થાય છે કે એપલ છે ને, એમાં આપણે જો ધારો કે એન્ડ્રોઈડ ફોન વાપરીએ તો પ્લે સ્ટોરમાંથી ગમે એ એપ્લિકેશન આપણે ડાઉનલોડ કરીને, ઇન્સ્ટોલ કરીને એનો યુઝ કરી શકીએ, ખરું ને? પણ એપલનો ફોન હોય ને તો એને બહુ લિમિટેડ અવકાશ હોય, મર્યાદાપૂર્વક જે એપલે એપ્સ બનાવી હોય એની જ વાપરી શકો. આ એની મોટી એક ઓલી ખામી છે. તથા તેમાં થર્ડ પાર્ટીના વિનિયોગને આપવામાં આવતું સમર્થન ઘણું મર્યાદિત છે. થર્ડ પાર્ટી એપ્લિકેશનને સપોર્ટ જ ન કરે, એટલે આ એનો મોટો દુર્ગુણ છે. વળી આ ઉત્પાદક ઉત્પાદનો ઘણા મોંઘા હોય છે. એપલના ફોન ને એપલના કોમ્પ્યુટરના બધું ખૂબ જ મોંઘું હોય છે. હવે હમણાં આપણે હેડિંગ જોયું હતું માઇક્રોસોફ્ટ વિન્ડોઝ, એપલ, લિનેક્સ, તો એટલે આવ્યું પાછું લિનેક્સ ફરીવાર આવીને ઊભું રહ્યું. લિનેક્સ તેના પુરોગામી યુનિક્સની જેમ ઉચ્ચ કામગીરી, સલામતી, વિશ્વસનીયતા અને પોર્ટેબિલિટી માટે જાણીતું છે. ગમે તેટલા જૂના કે ઓછી ગુણવત્તા ધરાવતા હાર્ડવેર માટે પણ તેમાં ચાલે તે પ્રકારનું લિનેક્સ વિતરણ મેળવી શકાય છે. મોટાભાગના પર્સનલ કમ્પ્યુટરની કોન્ફિગરેશન માટે તે સ્થાયી છે. ઉચ્ચ ક્ષમતા ધરાવતા સીએલઆઈ, કમાન્ડ લાઇન ઇન્ટરફેસ, જે પરંપરાગત રીતે યુનિક્સની ક્ષમતા બની ચૂક્યા છે, તે અને જીએનયુની પ્રભાવી તાકાત તેને અન્ય બે ઓપરેટિંગ સિસ્ટમ જેટલું જ ઉપયોગકર્તા માટે યુઝર ફ્રેન્ડલી બનાવે છે. નેટબુક પ્રકારના કમ્પ્યુટરમાં લિનેક્સ વધુ પ્રમાણમાં જોવા મળે છે. નેટબુક કમ્પ્યુટરો એ પ્રાથમિક રીતે ઇન્ટરનેટનો ઉપયોગ કરવા માટે બનાવવામાં આવેલ કદમાં નાના નોટબુક કોમ્પ્યુટર. અત્યાર સુધી નેટબુક નેટબુક લખ્યું હતું. આ કઈ પ્રકારનો લેખક છે આનો સમજાતું નથી. આ નોટબુક કોમ્પ્યુટરની વાત કરે છે ને અહીંયા નેટબુક નેટબુક ઠોકે રાખ્યું છે. ખૂબ મહાન લેખક છે આનો. મૂળભૂત ઓપરેટિંગ સિસ્ટમની જેમ તેને અદ્યતન એટલે કે અપગ્રેડિંગ પણ ફ્રીમાં થઈ શકે છે અને તે પણ ઉપયોગકર્તાની સિસ્ટમને અદ્યતન કરવાની અનુકૂળતા પણ સંપૂર્ણપણે નિર્ભર છે. અપડેટ કરવું હોય તો જ કરો, ફરજિયાત નહીં એમ. લિનેક્સ સીએલઆઈ અને જીયુઆઈ માટે અનેક પસંદગીઓ પૂરી પાડે છે. સૌથી વધુ પ્રચલિત જીયુઆઈમાં કેડીઈ, ગ્નોમ અને યુનિટીનો સમાવેશ કરી શકાય છે. જીયુઆઈની અદ્યતન આવૃત્તિઓ દ્રશ્ય એટલે કે વિઝ્યુઅલ એટ્રેક્ટિવનેસની બાબતે અન્ય બે સિસ્ટમને એક સબળ હરીફાઈ પૂરી પાડે છે. અલબત્ત તે માટે ઉચ્ચ સંરચના જરૂરી છે.
હવે નિઃશુલ્ક હોવું એ જ એકમાત્ર લિનક્સનો મુખ્ય લાભ નથી. તદુપરાંત ઓપરેટિંગ સિસ્ટમને ચલાવવા માટે તે સંપૂર્ણ સ્વતંત્ર છે. કેટલી બધી વાર આની આ વસ્તુ લખી છે, સ્વતંત્ર છે, સ્વતંત્ર છે. Linux operating system Microsoft Windows સાથે ઉત્તમ આંતરિક સુસંગત સુસંગતતા પૂરી પાડે છે. કમ્પ્યુટરમાં રહેલા વિન્ડોઝના પાર્ટિશન તથા સંસ્થાના માઇક્રોસોફ્ટ વિન્ડોઝના સર્વરનો ઉપયોગ વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમમાં હોય તેટલી સરળતાથી થઈ શકે છે. એટલે કે તમે સી ડ્રાઈવમાં વિન્ડોઝ ઇન્સ્ટોલ કર્યું હોય તો લોકલ ડિસ્ક ડીની અંદર તમે આ સિસ્ટમ ઇન્સ્ટોલ કરી શકો. લિનક્સ સાથે ઉપલબ્ધ ઓપન ઓફિસ ડોટ ઓઆરજી અથવા તો લાઇબર ઓફિસ પણ માઇક્રોસોફ્ટ ઓફિસ સાથે સરળ આંતરિક સુસંગતતા પૂરી પાડે છે. એટલે કે માઇક્રોસોફ્ટ ઓફિસ જેવી જ તે સારી છે ઓપન ઓફિસ ને લાઇબર, એવું તમારી ટેક્સ્ટ બુકવાળા કહે છે. મેં ઓફિસનો યુઝ કર્યો છે, કાંઈ દમ નથી. સારાંશ એ છે કે એક સરેરાશ ઉપયોગકર્તા માટે લિનક્સ તમામ મૂળભૂત જરૂરિયાતો પૂરી પાડે છે અને આ ઓપરેટિંગ સિસ્ટમ વપરાશમાં સ્થાયી થવાથી લિનક્સ તેને મેળવવાની ક્રિયા જેટલું જ અનુકૂળ બની રહે છે. વળી આ બધું જ તમારું છે, પૂરેપૂરું નિઃશુલ્ક અને સંપૂર્ણ કાયદેસર. ગજબની બુક લખી છે. ઉબન્ટુ લિનક્સ તો છેક હવે ચાલુ થયું, આપણા બે વિડીયો પૂરા થયા ત્યારે ટેક્સ્ટબુકમાં જે ઉબન્ટુ લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ આપી છે એની શરૂઆત થઈ. આ પહેલાં તો બીજી બીજી બધી ઓપરેટિંગ સિસ્ટમ વિશે સમજાવ્યું હતું. હવે આ વિડીયો અહીંયા હું પૂરો કરું છું. નેક્સ્ટ વિડીયોમાં ઉબન્ટુ લિનક્સ વિશે સમજાવીશ. એ વિડીયો આ ચેપ્ટરનો પાર્ટ થ્રી અને છેલ્લો પાર્ટ હશે. Thank you.